મિત્રો, તમારા આંગણે કોઈ એવું કૂતરું આવે છે કે જેના વાળ ખરી ગયા છે, જેને ખણી ખણીને પોતાની ચામડી તોડી નાખી છે, લોહી સુદ્ધા નીકળી ગયું છે, આવું કોઈ કૂતરું આવે, જુઓ તમને એક એવું કૂતરું કે જેને એકદમ કફોડી હાલતની અંદર છે, એ તમારા આંગણે આવે તો તેને હળ હળ કરીને ગંધાતું કરીને કાઢી ના મૂકતા. કારણ કે આ જે અબોલ જીવ છે ને, આ જે તમને દેખાય છે, એની ચામડી નીકળી ગઈ છે, તો એને તમારી જરૂર છે. તમે એને જાકારો આપશો તો મેળ નહીં આવે. અને જો તમારા આંગણે આવેલા આવા અબોલ જીવને તમે જાકારો આપી દેશો તો પછી લાખો રૂપિયાનું દાન કરશો ને તો પણ ઈશ્વર તમારું એ દાન નહીં સ્વીકારે. કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે યોગ્ય સમયે, યોગ્ય જગ્યાએ, યોગ્ય વ્યક્તિને યોગ્ય વસ્તુનું દાન કરવામાં આવે એ જ સાચું દાન છે. તો આવા સમયે આ કૂતરાને સૌથી વધારે જરૂરિયાત છે તમારી હૂંફની, તમારા દ્વારા કરવામાં આવતી દવાની. તો મેડિકલની અંદરથી અથવા તો પશુ ડૉક્ટર પાસેથી એકદમ નજીવા દરની અંદર દવા મળે છે, ગોળી મળે છે. એ ગોળી લાવી દૂધની અંદર તમે ભૂકો કરીને એમને આપશો તો 3 જ ગોળીની અંદર એને આ તમામ પીડા મટી જતી હોય છે. હેવી ડોઝની ગોળી હોય તો 5 દિવસે આપવાની હોય, ઓછા ડોઝની ગોળી હોય તો 3 દિવસના ગેપમાં આપવાની હોય. પણ આટલી મદદ તમે એને કરશો તો એની પીડામાં રાહત થશે અને એને રાહત થશે તો એ રાહતનો શ્વાસ જ્યારે લેશે ને તો ઈશ્વર તમારા ઉપર ખુશ થશે.